Vadodara શહેરના પૂર્વ વિસ્તાર ગણાતા કપુરાઈ વિસ્તારમાં આવેલા તળાવના બ્યુટિફિકેશન માટે Vadodara મહાનગરપાલિકા દ્વારા આશરે 6.30 કરોડનો ખર્ચો કરવામાં આવ્યો હતો, ત્યારે પાલિકા દ્વારા કરવામાં આવેલો ખર્ચો ફોકટ સાબિત થયો હોય તેવું લાગી રહ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા આમાં ભ્રષ્ટાચાર આચર્યો હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. Vadodara મહાનગરપાલિકાના કોંગ્રેસ પક્ષના પૂર્વ વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુભાઈ દ્વારા કોન્ટ્રાક્ટર દ્વારા આમાં ગેરરીતિ થવાના તેમજ પાલિકા દ્વારા આમાં ખોટો ખર્ચો કરી અને લોકોને ઉલ્લુ બનાવવામાં આવ્યા છે તેવો પણ આક્ષેપ કર્યો છે. સમગ્ર માહિતીનો ચિતાર થતા કોન્ટ્રાક્ટરને ફક્ત કહેવા પૂરતી નોટિસ આપી અને સંતોષ માનવામાં આવ્યો છે, જેથી ચંદ્રકાંત શ્રીવાસ્તવે સમગ્ર કામગીરી પર આક્રોશ વ્યક્ત કર્યો હતો.
મારા હિસાબથી તો જેટલા રૂપિયો ખર્ચો કર્યો છે એટલે બધા જ તળાવોની બ્યુટિફિકેશન જોવી જોઈએ અને બધાનું જ કોણે કોણે મોનિટરિંગ કર્યું છે એ બી જોવું જોઈએ. કપુરાઈ તળાવની અંદર 6 કરોડ રૂપિયા ખર્ચો કર્યો, એમના જ કાર્યકર્તા તારે રહે છે. હવે એમની નજરની સામે જ જો ગાબડા પડી જતા હોય એક જ વરસાદમાં અને બ્યુટિફિકેશનનું બ્યુટી ઉતરી જાય તો માણસ કેવું લાગે? એવી રીતે આ બ્યુટિફિકેશનનું તળાવ એક વરસાદમાં ઉતરી ગયું છે એટલે તળાવ દેખાવા લાગ્યું કે ગાબડા પડી ગયા છે, આ છે તે છે. ઇવન દો તળાવ નાનું થઈ ગયું છે. 6 કરોડ રૂપિયામાં તળાવ ખોદીને બીજું નવું બની શકે, ખાલી બ્યુટિફિકેશનના નામે ચારે બાજુ કમ્પાઉન્ડ વોલ આરસીસીની કરવી અને પછી બ્યુટિફિકેશનનું નામ આપવું, મને લાગે છે કે Vadodara શહેરના નગરજનોના જે વેરારૂપી પૈસા આવે છે એ ખરેખર Vadodara શહેરના નગરજનોના હિત માટે હોવું જોઈએ, એની જગ્યા પર અધિકારીઓના હિતમાં હોય છે એવું બ્યુટિફિકેશનના નામે કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર આ બહાને થઈ રહ્યું છે એવું મને લાગે છે.
ક્યાં સુધી ચાલશે આ?
જ્યાં સુધી હુસાતુસીનું રાજકારણ હશે, જ્યાં સુધી ખેંચતાણનું રાજકારણ હશે અને જે હોડ લાગી છે કે હું જ, બીજો કોઈ નહીં, એ હોડની અંદર બધું જ આ Vadodara શહેરનું સત્યાનાશ થઈ ગયું છે. Vadodara નું નામ ખડોદરા થઈ ગયું છે, બ્યુટિફિકેશનનું નામ અધિકારીઓનું બ્યુટિફિકેશન થઈ ગયું છે અને તળાવ જેમને તેમ ઊભા છે. જો આ તળાવની અંદર ખાડા પડી ગયા છે તો કમિશનરશ્રીએ તાત્કાલિક અથવા જે ચેરમેન અથવા મેયર છે એમને તાત્કાલિક ઇન્કવાયરી આપવી જોઈએ, વિજિલન્સમાં તપાસ સોંપવી જોઈએ, જેને મોનિટરિંગ કર્યું હોય એને બી સાથે લેવું જોઈએ અને આ Vadodara શહેરના હિત માટે, નગરજનોના હિત માટે સાચું બ્યુટિફિકેશન થાય એ પ્રમાણેની કાર્યવાહી કરવા જોઈએ અને જેને કામ ખરાબ કર્યું છે એના પર એક્શન લેવું જોઈએ.
સાહેબ, લાગે છે કોન્ટ્રાક્ટરો ગાંઠતા જ નથી અધિકારીઓ.
કોન્ટ્રાક્ટર તો હાવી થઈ ગયા છે. કોન્ટ્રાક્ટર કહે છે તારે ટિકિટ જોઈએ છે કે નહીં બીજી વખતે, એટલે કોન્ટ્રાક્ટર હાવી થઈ ગયા છે અને પ્રજા વચારી ચૂપચાપ બેસી છે અને અધિકારીઓ પણ હાવી થઈ ગયા છે કારણ કે જાણતા નથી. આટલું બધું સભાની અંદર સત્તાધારી પક્ષના સભાસદો બી બોલતા હોય ત્યારે કામ નથી થતું એ તો ચોક્કસ થઈ ગયું છે. એટલે ભ્રષ્ટાચાર ફૂલો ફાલ્યો છે. કામ જે પ્રમાણે થવું જોઈએ થતું નથી. એની અંદર બધા લેભાગુ કામો થઈ રહ્યા છે. 10 વર્ષની અંદર માધવનગર પડી જાય. બીજા બધા તમે આવાસોનું મકાન જોઈ લો, બધા ખખડજજ, કોઈમાં પાણી પડે છે, એટલે 10 વર્ષમાં ખતમ થઈ જાય. અને સરસયાજીરાવ ગાયકવાડની બડાઈની બિલ્ડિંગ જેની અંદર સિમેન્ટ નથી વાપર્યું, સાગોળ વાપર્યું છે, ચૂનો વાપર્યો છે, એ 138 વર્ષથી અડીખમ ઊભી છે અને તમારા 10 10 12 12 વર્ષમાં ઘર પડી જતા હોય તો ભ્રષ્ટાચાર જ છે, બીજું કંઈ દેખાતું નથી.